રાજકોટમાં થોડા સમય પહેલા શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ પ્રેરિત શ્રી વિશ્વકર્મા બાળમંડળની સ્થાપના થયેલ છે. આ સંસ્થામાં જ્ઞાતિના ત્રણથી ચૌદ વર્ષના દીકરા દીકરીઓ માટે આપણી સંસ્કૃતિની સાથે જોડાઈ શકે અને ધાર્મિક ગ્રંથોનું જ્ઞાન મળવાની સાથે તેમની બૌદ્ધિક ક્ષમતામાં વધારો થાય તેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ બાળ મંડળની પ્રવૃત્તિ અંતર્ગત તારીખ છ એપ્રિલને રામનવમીના રોજ બાળકો માટે વેશભૂષા હરીફાઈ યોજવામાં આવી હતી. રાજકોટના વિશ્વકર્મા મંદિરે યોજાયેલ આ કાર્યક્રમનું સંચાલન બાળમંડળના સંચાલક શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ કર્યું હતું. આ કાર્યક્રમમાં સોથી પણ વધારે બાળકોએ રામાયણના અનેક પાત્રોની વેશભૂષા ધારણ કરીને ભાગ લીધો હતો. આ હરીફાઈના નિર્ણાયક તરીકે શ્રી હિરવાબેન વોરા, શ્રી કમલાબેન ભાગ્યોદય અને શ્રી રમાબેન પરમારે સેવા આપી હતી. આ હરીફાઈ અંતર્ગત ત્રણથી આઠ વર્ષ અને નવથી ચૌદ વર્ષ એમ બે વિભાગમાં દીકરા તથા દીકરીઓને અલગ અલગ ત્રણ ત્રણ વિજેતા જાહેર કરીને ઇનામ અપાયા હતા. વિજેતા બાળકોને જ્ઞાતિના ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યશ્રીઓ તરફથી તથા શ્રી હર્ષદભાઈ બકરાણીયા તરફથી ઇનામો અપાયા હતા. બાળકોએ સ્ટેજ પરથી હનુમાન ચાલીસાનું પઠન કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમના અંતે એક અનામી સ્પોન્સર તરફથી સૌને ફરાળી નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો. તમામ માહિતી રાજકોટથી અમારા સહયોગી અશોકભાઈ દૂધકિયા દ્વારા આપવામાં આવી હતી.
શું ભઈનો મોબાઈલ રામ ભગવાન વધારે જોતા એટલે ચશ્મા આવી ગયા, પડી જાય. હનુમાનજી આવ્યા અમારે. ભાઈ ભાઈ જય શ્રી રામ. હનુમાનજી ભાઈના. Okay, very good. બોલવાનું છે કઈ? ઓફિસ પાસે જાઓ. Very good. શું ભાઈના બેટા? સબરીભાઈ. હે, કયું પાત્ર છે બેટા? જામવંતજી. વાહ ભાઈ વાહ. રામાયણની અંદર સૌથી
વેરી ગુડ. શું નામ છે? શું બન્યા છો તમે? તમે શું બન્યા છો? વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
શું બન્યા છો તમે? વાહ ભાઈ વાહ, લવકુશ બન્યા છે. આમ ફરી જાવ, અહીંયા ઉભા રહ્યો થોડીક વાર, આમ ફોટો લઈ લેજો. લવકુશ નો ફોટો. લવકુશ પહેલી વાર જ આવ્યા સ્ટેજ ઉપર, એટલે એમનો ફોટો. આવો. વેરી ગુડ, વેરી ગુડ બેટા. કયું પાત્ર છે?
શ્રી રામનો જન્મ અયોધ્યામાં થયો હતો. તેના પત્નીનું નામ સીતા હતું. તેના બે પુત્ર હતા. તેનું નામ લવકુશ હતું. તે અયોધ્યા નગરીના રાજા બન્યા હતા.
Very good, very good. વાહ ભાઈ વાહ વાહ. શું બન્યા બેટા તમે?
રામ.
રામ. વાહ, વેરી ગુડ. કોઈને બોલવાનું હોય, બાળક ભૂલી જાય અને તમે તૈયાર કરાવ્યું હોય તો ધ્યાન.
હું હનુમાન છું. મારું નામ વડગામા આદિત્ય જયેશભાઈ છે. હું ધોરણ એકમાં ભણું છું.
ઓકે બેટા, હનુમાનજી બન્યા છે આદિત્યભાઈ. અભિપ્રાય અથવા સૂચન માટેની કંઈ પણ અભિપ્રાય હોય, સૂચન હોય તો એમાં કરી શકો છો તમે.
રાજારામ.
રાજા રામ બન્યા છે ભાઈ, વેરી ગુડ.
મારું નામ અંશ છે.
ઓકે, રામ ભગવાન વિશે કઈ કહેવાનું? ઓકે, વેરી ગુડ. ચલો,
સંજયભાઈ.
સરનેમ?
સંજયભાઈ.
સંજયભાઈ. પછી અટક કેવી તમારી?
સિંદ્રોજા.
Sinroja. Very good, very good. Sita માતા કોણ હતા ખબર છે? કોણ?
રામ ભગવાનના પત્ની.
અરે વાહ, અરે વાહ, વેરી ગુડ બેટા, વેરી ગુડ. ચલો ગો. આપણે બધા તાળીઓથી તો વધાવીએ. ચાલીસ નંબર, ઓકે, આવી જાઓ. આ કંઈક નવું પાત્ર લાગે હો, નવું પાત્ર છે કંઈક. હા, હમણાં હાથ લઈએ એટલે ખબર આપણને. શું ભાઈ બેટા તું?
હું શૂર્પણખા છું. રામે મારો વધ કર્યો.
રામે તારો વધ કર્યો તો શૂર્પણખાનું પાત્ર છે ભાઈ. ભાઈ વેરી ગુડ. એટલે કારણ કે નેગેટિવ પાત્ર હતું એટલે બ્લેક કોસ્ટ્યુમ.
બ્યાસી અને ત્યાસી નંબર બંને સાથે આવે. વાહ ભાઈ વાહ. શું બન્યા છો બેટા? રામ ભગવાન. તમે શું બન્યા છો?
હનુમાન.
હા, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. બોલવું છે કઈ બેટા તમારે? સરસ, ચાલો.
હા હા હા, ગરમી તો આને એટલે જ લાગે. જય શ્રી રામ.
શ્રી રામ.
શું બન્યો?
હનુમાન.
હનુમાનજી કોણ હતા?
નથી ખબર.
નથી ખબર, કાંઈ વાંધો નહીં. તો હનુમાનજી રામના સેવક હતા. કોણ?
હનુમાનજી રામના સેવક.
Very good. શું નામ તારું? Rudra Amitbhai Bavdecha. Very good, very good. ચલો નેક્સ્ટ. વાહ ભાઈ વાહ. તમે બે શું બન્યા છો?
નળ અને નીલ.
નળ અને નીલ. નળ અને નીલે શું કર્યું હતું?
રામ સેતુ બનાવ્યો.
વેરી ગુડ, રામ સેતુ બનાવ્યો હતો. તો તમે હાથમાં શું લઈને આવ્યા છો?
પથ્થર.
તો તમે બનાવવાના રામ સેતુ?
હા.
બનાવો જોઈએ. ચલો જોરદાર તાળીઓથી વધાવીએ. આ પણ પથ્થર ઉપર.
સિક્સટી ફાઈવ અને સેવન્ટી થ્રી બે સાથે આવે છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. જોરદાર તાલીઓથી આપણે વધારીએ. શું બન્યા છો બેટા?
કૌશલ્યા માતા.
વાહ ભાઈ વાહ. તમે શું બન્યા છો?
રામના પિતા
શું નામ રામના પિતાનું?
દશરથ રાજા.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. તમારે બોલવું છે બેટા કઈ? ઓકે, સરસ. ત્યારબાદ સિક્સટી સિક્સ નંબર આવશે.
આ જોડીમાં આવ્યા. શું બન્યા તમે?
રામ.
તું
ટરકુસ. ટરકુસ. લવકુશ.
લવકુશ બન્યા. મને ખંજવાળવા માંડ્યો. રામ બન્યા કે લવકુશ બન્યા ખબર નથી પડતી. લવકુશ બન્યા ને? હવે સાચો. લવકુશ કોણ હતા?
ખબર નથી.
અરે તારી, લવકુશ કોણ હતા તને ખબર છે? લવકુશ રામ ભગવાનના દીકરા હતા. કોણ હતા?
દીકરા.
હા, એનું એક સરસ મજાનું ગીત હતું, ખબર છે? હમ કથા સુનાએ શ્રી રામ કી. ઘરે જઈને જોઈ લેજો યુટ્યુબમાં. પછી જાજી વાર મોબાઈલ નહીં લેવાનો પાછો. હા, ચલો ગો, વેરી ગુડ.
છે તમને ખબર છે આજે હું શું બન્યો છું? આજે હું અંજની પુત્ર કેસરી લાલ બન્યો છું. હું ધોરણ બે માં ભણું છું. રઘુલાલ તાલા રઘુ રઘુલાલ તાલા રઘુવર સેવક રઘુપતિ ચાયલ સતયો ચલ સત સત યો ચલ સરથી યો ચલ સર પરી લખણ હરિ બાચલ હરિ હરિ બાચલ હરિ વદબા ચલ દશમુખ કપડ બળવાકૃત બળ બળવાકૃત બળવાલલ બહુમસ્પજર જય કેતલ જય.
ધીમે ધીમે ચાલો, ધીમે ધીમે, એટલે તમારા મમ્મી પપ્પા વિડીયો બનાવતા હોય. તું શું બની બેટા? સીતા મૈયા. વાહ ભાઈ વાહ. તું લવ લવકુશ, વેરી ગુડ. લવકુશ અને સીતા મૈયા, વાહ ભાઈ વાહ. હા, જોરદાર કોમ્બિનેશન કર્યું, વેરી ગુડ. જોરદાર તાળીઓ થઈ જાય. ફરી જા.
તમને ખબર છે અત્યારે આજે હું શું બન્યો છું? આજે હું રાજા રામ બન્યો છું. દશરથનો પુત્ર, કૌશલ્યનો લાલ રામ બન્યો છું. મારા ત્રણ ભાઈ છે, એક લક્ષ્મણ, બીજું ભરત, ત્રીજું શત્રુઘ્ન. હું બસ રાવણને હરાવવાનું નથી ચાહતો, સાથે સાથે અનીતિ પર નીતિની વિજય, અસત્ય પર સત્યની વિજય અને અધર્મ પર ધર્મની વિજય ચાહું છું.
અને છેલ્લે હજી એક વસ્તુ કહેવાનું ચાહું છું. રઘુકુલ રીત સદા ચાલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય.
ખૂબ સરસ, હજી એકવાર.
કંચન વરણ બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વ્રજ ઓર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે, લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાય.
સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા સુંદર મજાનો આ કાર્યક્રમ જે થયો છે, એમાં બધા બાળકોએ ખૂબ સરસ પોતાની રજૂઆત કરી અને અમને પણ કન્ફ્યુઝ કરી દીધા કે કોને અમારે નિર્ણય શું આપવો અને કોને અમારે નંબર આપવો. રામ, સીતા, લક્ષ્મણના પાત્રો તો બરાબર છે કે એ આપણા ધ્યાનમાં હોય જ, પણ નેગેટિવ પાત્રો દર્શાવીને અને પ્રાણી, પક્ષી એના પણ પાત્રો રજૂ કરીને પોતાની આવડતને સરસ રીતે બતાવી, એની માટે પોતપોતાની માટે ખૂબ સરસ મજાની તાળી પાડી લ્યો. બહુ સરસ બધાએ રજૂઆત કરી છે અને આ સુંદર મજાના કાર્યક્રમમાં અહીં આમંત્રણ આપવા બદલ તમામ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવી સુંદર પ્રવૃત્તિઓ થતી રહે એ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.
વર્ષના દીકરાઓ, જો તમને નંબર આપ્યા એટલે એક વસ્તુ છે કે એ લોકો કોઈ બાળકથી પરિચિત નથી, કોઈના નામથી, કયું બાળક કોનું છે એ. બીજું, ત્રણે ત્રણ વ્યક્તિ ગુર્જર સુતાર જ્ઞાતિના નથી. આ ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની પરંપરા છે. નવરાત્રીની અંદર પણ જે નિર્ણાયક મિત્રો આવે છે એ ગુર્જર સુતાર જ્ઞાતિ સિવાયના આવે છે. આ કાયમને માટે પરંપરા રહેલી છે કે કોઈ પણ સ્પર્ધા કરીએ તો ગુર્જર સુતાર જ્ઞાતિ સિવાયના જ. ભરતભાઈ, આપણે જે સિંગિંગ કોમ્પિટિશન કરેલી હતી એમાં પણ જે નિર્ણાયકો હતા એ ગુર્જર સુતાર જ્ઞાતિ સિવાયના આપણે બોલાવેલા હતા. આપણા જ્ઞાતિમાં ખૂબ સારા છે, પણ ક્યાંક નમતું જોખાઈ ન જાય, થોડું ગમતું પણ નમતું જોખાઈ ન જાય એટલી બાબતને ધ્યાનમાં રાખી અને આપણે કાયમને માટે બહારની જ્ઞાતિમાંથી આપણે નિર્ણાયકો બોલાવીએ છીએ. જેમાં ત્રણેય મેડમે ખૂબ સરસ રીતે અને એમને વાત કરી, મને પણ કીધું, મુકેશભાઈને પણ કીધું કે અમારા માટે થોડું કન્ફ્યુઝ હતું. તો નવ થી ચૌદ વર્ષની દીકરીઓ, નવ થી ચૌદ વર્ષની દીકરીઓમાં ત્રીજો નંબર આવે છે ત્રણ નંબર, ત્રીજો નંબર અને એના પાસ નંબર પણ ત્રણ છે. એના પાસ નંબર પણ ત્રણ છે. પાસ નંબર ત્રણ છે. બેટા, તારું પ્રમાણપત્ર લેતી આવજે.
હલો, બધાને જય જલારામ, જય શ્રી કૃષ્ણ. સૌ પ્રથમ તો આવું રામનવમીના સરસ વિશ્વકર્મા ગ્રુપે બહુ સરસ આયોજન કર્યું છે. અવારનવાર તમારા માટે આવા સારા પ્રોગ્રામ લઈ જ આવે છે, પણ આ બાળકો માટે વેશભૂષા કરેલી તે ખરેખર સારું છે. એનાથી બાળકોને પ્રોત્સાહન મળે છે અને બીજું કે બાળકોને થોડુંક નોલેજ પણ મળે છે કે લક્ષ્મણજી કોણ હતા, રામ કોણ હતા, શબરી કોણ હતી. તમે પેરેન્ટ્સ એને થોડુંક એના બહાને શીખડાવો છો, સમજાવો છો. પણ અમે હું તો એવું કહું કે બધા બાળકોને HanumanChalisa આવડવા જ જોઈએ અને રામાયણ, ભાગવત જે છે એનું થોડુંક નોલેજ બધા બાળકોને આપો કે જેથી એ લોકોને ખબર પડે કે આપણા પુરાણોમાં કેટલું સરસ આપણું બધું છે જે આપણે જાણતા નથી, બાળકો તે જાણે. એટલે એના બહાને એમના મમ્મીઓ પણ થોડુંક જ વાંચશે અને એનું નોલેજ બાળકોને પણ આપશે. બાકી આ પ્રોગ્રામ બહુ સરસ હતું અને અમે પણ આવી રીતે ઘણી બધી કોમ્પિટિશનો કરીએ છીએ. અમે બહેનો માટે પણ આવો જ આયોજન કરીએ છીએ, જેમાં વેશભૂષાની કોમ્પિટિશન રાખીએ છીએ અને પંદરમી ઓગસ્ટે પણ અમે આવો પ્રોગ્રામ કરીએ છીએ. ખરેખર બહુ સરસ હતો પ્રોગ્રામ. ખૂબ ખૂબ આભાર.
બહુ સરસ પ્રોગ્રામ છે. આવી રીતે વાલી જે મહેનત કરે છે ને એ દેખાય છે. બાળકો તો બહુ સરસ તૈયાર થયા છે, પણ છોકરાઓ એની સાથે સાથે વાલીની મહેનત પણ સારી હતી. તો આભાર આપ સૌનો કે મને અહીંયા મોકો આપ્યો. આગળ.